તળાજાના બોરડા ગામે અયોધ્યા રામ મંદિરથી આવેલ પૂજન થયેલ અક્ષત ચોખા અને કળશનું ભવ્યાતિભવ્ય ઉત્સાહભેર સ્વાગત કરાયું. તળાજાના બોરડા ગામે આજે અયોધ્યા રામ મંદિરેથી આવેલ કળશ અક્ષત ચોખાનું સૌ પ્રથમ રામજી મંદિર ખાતે ગામજનોની ઉપસ્થિતિમાં પૂજન અર્ચન કરાઈ હતી. ત્યારબાદ રામજી મંદિરથી સૌ પ્રથમ ગામ પંચાયત સરપંચ કુંદનબેન ભમ્મર, પૂર્વ સરપંચ રાજુભાઈ ભમ્મરના ઘરે પૂજન અર્ચના માટે વાજતે ગાજતે ઢોલ નગારા સાથે લઈ જવામાં આવેલ. ગામ પંચાયત સરપંચના ઘરે કળશ અને અક્ષત ચોખાનું ગોર મહારાજ પંડિતોની ઉપસ્થિતિમાં સ્વાગત પૂજન અર્ચના આરતી સહિત પૂજન અર્ચના કરાઈ હતી. ગામજનો સહિત ઉપસ્થિત રહેલ. પરિવાર દ્વારા પૂજન અર્ચન આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. અયોધ્યાથી પૂજન કરેલ અક્ષત ચોખા સેવાભાવીઓ ટીમ દ્વારા બોરડા ગામના ઘરે ઘરે પણ પહોંચાડા છે નું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
નીચે થાળી મૂકી દે, બે હાથ તપાવીને તું આરતી.
ઓલી હતી ને વગાડવાની.
મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો ભગવાન મંગલાય તનોહરે સર્વ
હમ આવી ગયું. હાલો.
ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ ભગવાન મંગલાય તનોહરે સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે.
મૂકી દો.
મૂકી દે, નીચે બેસી જા.
તો હમ બે જ આવે.
નીચે બે લાગી દે. દેવાભિવંદનમ દેવા આરતી આપી દે. દે બે હાથ જોડીને પગે લાગી દે. આરતી થાળી.
હા, એમાંથી બધી વસ્તુ કાઢી લેવાની. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા.
કામપતયે વરુણાય નમઃ. વરુણ સાંગમ સપરિવારમ પૂજયામિ.
જય શ્રી રામ. મારું નામ રાજેશ પંડ્યા, ગામ બોરડા. આજે અમારા ગામમાં અયોધ્યાથી જે પૂજન કરાયેલા અક્ષત એટલે કે ચોખા અને કળશ જે આવ્યા અને એનું અમારા ગામના સરપંચ શ્રી રાજુભાઈ આહિર દ્વારા ભવ્ય સ્વાગત કર્યું અને વાજતે ગાજતે અમારા ગામના રામજી મંદિરથી તેમના ઘર સુધી અમે આ કળશ લાવ્યા. એમાં અમારા ગામના મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો. આ કળશ અને ચોખા એ દરેક સનાતની હિન્દુ પરિવારની ભાવના સાથે જોડાયેલા છે અને આ આગામી પહેલી તારીખથી પંદર તારીખ સુધી દરેક હિન્દુ પરિવારના ઘરે આ અક્ષતનું વિતરણ સંઘ દ્વારા કરવામાં આવશે. આ પાછળનો મુખ્ય ઉદ્દેશ કે દરેક પરિવાર અને દરેક હિન્દુ પરિવારની આસ્થા રામ મંદિર સાથે જોડાયેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે રામ ભગવાને ચૌદ વર્ષનો વનવાસ ભોગવ્યો હતો, પરંતુ આ પાંચસો વર્ષનો વનવાસ થાય, કારણ કે રામજી મંદિર જે અયોધ્યામાં જે બન્યું છે એને બનવા માટે પૂરા પાંચસો વર્ષ લાગ્યા. આ મંદિર માટે લાખો સ્વયંસેવકો, કારસેવકોએ પોતાનું લોહી રેડ્યું. નાના મોટા બોતેર જેટલા યુદ્ધો આ મંદિર માટે ખેલાણા અને અનેક પરિવારોએ પોતાના પુત્રોની બલિદાન આપ્યું. અનેક હિન્દુ યોદ્ધાઓ આને માટે શહીદ થયા. તો આ લોકોની જે બલિદાન છે એ આપણે એનું ઋણ ક્યારે ન ભૂલવું જોઈએ. તો આ માટે આ જે કળશ આવ્યો છે એનું આપણે અહીંયા બોરડા ગામમાં ભાવભર્યું સ્વાગત કર્યું. આશા રાખીએ કે દરેક ગામે, ભારતના દરેક ગામમાં આનું આ જ રીતે સ્વાગત થવું જોઈએ. અને બીજી એક ખાસ મહત્વની સૂચના કે બાવીસ જાન્યુઆરીએ બપોરે સાડા સાડા બારે જ્યારે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ભગવાન રામલલાની થાય ત્યારે આપણે પણ અયોધ્યા ન જઈ શકીએ તો કાંઈ નહીં, પણ આપણા પોતાના ઘરે જ અયોધ્યા જેવો માહોલ બનાવી અને દીવા કરીએ અથવા આપણા ગામના રામજી મંદિરમાં આરતી કરીએ. કંઈ ના આવડે તો હનુમાન ચાલીસાના પાઠ કરીએ અને રામચંદ્રજી ભગવાનનો જય જયકાર બોલાવી અને અબીલ ગુલાલ કંકુથી આપણે આપણા ગામને જ અયોધ્યામય બનાવીએ. તો આશા રાખું. અસ્તુ, જય શ્રી રામ.